હા બસ બસ બસ, આટલે રાખો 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 રાખો.
આટલે ઉતરવું છે?
હા આટલે ઉતરવું છે હો.
એમ.
એ હારો કર્યો બટી તો આટલે મને લાયો ને આટલા હજી એટલે હારો હારો એમ ખૂબ હારો કરશે તારો ભગવાન એમ.
સારું લ્યો.
તો કોઈ મારા બેટા મને લાવતા જ નથી.
કેમ કોઈ નહીં લાવતા?
બસ એમ નામ છોકરા હેડ્યા જાય પણ કોઈ ઊભા જ નથી રહેતા.
કેમ નહીં ભરાતા?
એવા કોઈ શું કે હું ભાડો નથી આવતો એટલે
કોઈ તો કોઈ ના લાવે કે ભાડો ના આલો તો.
એવું હોય એમ ને.
હા લ્યો તો હેડો.
એ હારું ભલે એ ધાવળીને દાદુ હો. પાંચસો રૂપિયાનું ડીઝલ લાવ્યો છું અને કોડી ભરો ભરી લાય મશીન ચાલુ કરી અને કોડી ભરો ભરી અને પછી જોઉં પણ લાય લાય એક જણો મો કચરો ધોતો હું મય છે ને કચરો. ચલો ઉતરીને કચરો ધોઈ આવું. હા આળો ઘણો ભરાઈ જાય છે આળો મશીનમાં. હા હા ગોગો તો ભાઈ રેડી છે. હવે મશીન ચાલુ કરવાનું રહ્યો તો રેડી પડ્યો છે. અરે આ ગેરણીઓ ક્યાં જો? ડીઝલ હું લાવ્યો પાંચ લીટર ગેરણીઓ. હા લે કોણ લઈ ગયું? હલવાયા છે ને પૂરા હલવાયા છે એણી તો. લે આ ચોરી થઈ ગયું ડીઝલ કોણ લઈ જાય મારું? આ હાલ મેલીને ગયો છો. હે લે હવે શું કરીશ હું? આ ઢોરા મારા તરસે ઉભા હતા અને ડીઝલ લેવા વાળો કોણ છે એમ? હા તો કોઈ દેખાતો નથી. તારા લઈ ગયું કોણ? ભાદરો તો મેલીને ઉતર્યો છો અંદર, તો ડીઝલ લેવા વાળો કોણ છે એવો માણસ એમ? હા સો ટકા કોક અશુદ્ધ માણસ હશે. નકે કાળુબાનો ગેરણીઓ કોઈ અડે ના. ખબર છે કે કાળુબા બેઠા છે એનું હશે, પણ આ અશુદ્ધ માણસ કોક જાણતી તો હશે, જાણતો માણસ હશે. લાય આજ તો ગોતિયા હું જો ભાળી દો ને તો એમ ખબર પડી ગઈ કે આણે ડીઝલ લીધું છે. મારી મારી સોતરા કાઢી લાખો આના જિંદગીમાં કોઈ દાડો ના અડે. ગોતું તો લેવું છે, ગોતી આવું હેડો.
એટલે આ દીનો મારો બેટો કે હું આવો હજી મારો બેટો આવ્યો છે ને એને મેં માલ લેવા મેલ્યો છે, હટાયો તો સારું રહત. પૈસા નહીં તાર શું કરું?
પકડ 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 પકડ.
શું લાવ્યો?
ડીઝલ લાવ્યો, પાંચ ચાર લીટર જેવો છે.
પાંચ લીટર છે હાથનો ડીઝલ જ છે.
ડીઝલ લઈને આવ્યો હતા, કાઢ્યું નથી.
સમજ કાઢ્યો તો
એ એક ડોહ કોક શેર કોણ હતું, કાળું બાતક શેર કોણ હતું, બધો ગાય લઈને ધોરીને આવતો રહ્યો.
હે
હું હેડ હવે વેસવા જવું છે, શું કરવાનું છે એને?
અને આપણે છે ને આ એને જ વેચવાનું છે.
હા હા, નહીં જ વેસવું છે.
હોય આ કણ છે ને હવે ડીઝલ તો થોડીક લાવ્યો છે ને, હવે આપણે એવા કામ નહીં કરવા.
હોવે.
એ કદાચ ભાડે તો મારી પાસે સોતરા ગાડી લાગશે. હવે હું કેમ કરું, જે મશીન ચાલુ હોય ને એનું ડીઝલ ગાડી લાવવાનું રૂ અને પછી ઈ આવે ઈ આવે ચેક કરશે મારું ડીઝલ નહીં, આપણે તારે વેચવા નીકળે છે કે ડીઝલ લેવું હોય ને ડીઝલ રેડી કયો આઈડિયા વીઆઈપી છે ને રેડી.
હા, રેડે રેડે.
આ ડીઝલ તો વેચી મારે અહીંયા નહીં અહીંયા પણ આમાં સેટ ને થાય.
હા, તો એમ કરે. હા, ચા
આ ડબલું પૂરા ભાડે દઈ કે મારો ડબલું બીજું ડબલું લે.
ડબલું વર ગોતા જવું પડશે.
હા ગોતા દીના ચેટલે લાઈટ લાઈટ લડી ડબલું.
એટલે આવ્યો આવ્યો.
હા ખોલ ઢોકળું ખોલ ઢોકળું ખોલ.
હા, લાવી તું.
ઢોળાય નહીં.
ના ના થોડા રેડી થઈ ગયું. હવે ઈ આડું કર પરું વીસમાં આમ તો આ રાખીએ રેડી. હવે આપણે વીસમાં ફરા રેડી.
હલો, હા બટી, હું એ જિલ્લા તો હોરો અને પાછો આ હોરો લઈને ડાયરેક્ટ રેડી ચાલુ કરો છો તો વાલ કમ્પ્લીટ બદલી રાખજે. હો હો હોય હું લઈને આવો ડીઝલ. હો એ હા. હવે મારું ડીઝલ તો લેવા જાવ, હવે ડીઝલ ગાલાણી હો લાબુ ક્યાં છે હવે? એટલે આ પડ્યું ગાલાણી તું મેળ આવ્યો છે ને, આ કહેતો નથી મય કશું નથી મય. આપણે મેળ આવી ગયો છે તો ચાતા ના છડી દઉં. એટલે મારું મારે બાઇકમાં એક બાઇક આવતું નથી, પૈસા દસ રૂપિયા છે ને ભાડું નથી. એ બાઇકમાં જઈને બૂસ મારવું છે, બાઇકમાં ચડી જવું.
એ ભાઈ ચમ આટલા ઉભા થા?
એટલે ડીઝલ લેવા જવું છે મારે, ડીઝલ હોય
ડીઝલ લેવા એમ? અને પણ આ તો ગેરણીઓ મારો છે. આ ડીઝલમાં આ મારો છે ગેરણીઓ
કયું ગેરણી? એટલે આ ગેરણી તો મને ઓછી થયું છે, ઓછી થયું છે.
ચાથી. એટલે ડીઝલ મારી ચોરી કરી છે ને પાછો કહેતો હું અહીંથી જડ્યો છે એમ કે ચાથી જડ્યો હોય અહીંયા.
કોને ચોરી કરી?
આ ગેરણીઓ મારો છે, તમે કરી, તમારા હાથમાં છે, તમે જ કરી હોય ને.
કોને ચોરી કરી છે? એટલે આ મને તો ભયા હું પડ્યો તો મેં હાથમાં લીધું છે.
ના હોય તો એટલે મારો ડીઝલ ચોક ચોરી ગયો છે, હું ડીઝલ ગોતો રહ્યો છું.
તારે હવે અત્યારે તો ઘણા ચોરી કરનારા છે,
પણ એવા કોણ હોય ચોરી કરવા વાળા હોય એમ કહો છો હું?
અત્યારે તો કેટલા ફરતા હોય છે. હા ના મેં નહીં ચોર્યો.
હા તો તમે નથી ચોરી એમ ને? નતર હવે હું શું કહું છું, મારે મારા બધા ઢોરા તરસે ઉભા છે ને મારે કોઈક ડીઝલ ચોરી ગયું છે, હવે શું કરવું મારે?
હા એક કામ કરશો તો તમે તરસે જ મારા છે ને,
હા શું? હું હવે કોટી ખાલી પડી, આખી કોટી ભરવાની છે.
તો હું ડીઝલ લઈને પાછો આવું હાલ જ.
હા હા રેડી રેડી.
રેડી? હાલ જ પાછો આવું. રેડી?
હા તો પછી આપણા મશીનમાં લાશીને ચાલુ કરે, મારે ભરવી છે કોટી એટલે.
એ હારો હારો. હો એ હા હાર.
એ હટાવો, હું મશીને ઉભો છું તો મેળ પડ્યો છે. લ્યો.
હું કોઈ બાઈક આવે ચડી દઉં. હા હું મારું એક કામ કરું, મારા મશીન બગડેલ છે, કાળો ના મારા મશીન લાશીને ચાલુ કરીને કોટી પી લાવું, એમ જ કરવું છે. તારો મેળા.
હા હવે ડીઝલ લઈને આવે એટલી વાર પછી આવે એટલે ચાલુ કરી નાખો. ડીઝલ લેવાય.
એ કાળુ
હા લાયો, એ લાય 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 હેઠ લાય.
આ લાયો.
હારો કરે તમે ડીઝલ લાયા ના કે આજ તો મારે પૂરી દશા હતી ઢોરાની.
હે
હા
આ તો કીધું મારે બગડેલ તો છે, તમારે આ મિશન તો ભંગાર થઈ ગયું છે.
એટલે ઝોનું છે ઝોનું, પણ આ તો ઝોનું છે પણ મશીન છે જબર.
હા ખાઈ ગયું, ખાખરા ખાઈ ગયું. એ હવે હવે વીસી મારો વીસી આને.
લાવ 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 લાવ, હવે નવો લાવવું પડશે. હાથો નવો લાવવું પડશે.
હે
હા પૂરું ભરો ભરો.
પૂરો ભરો. હે કાળુબા, તમે આ હાંડા તો લાવીને સાલું શાણો કરશો?
હા હા લા હેન્ડલ ભૂલી ગયો, ઘરે પડ્યો તો ભૂલી ગયો છો ઉતવાલમાં.
હવે ઉતવાલ ઉતવાલ શાના ભૂલી ગયા?
એટલે ભાઈ ભૂલી ગયા, એમાં શું થયું?
હે
ભૂલી ગયા. હવે આ ચાક આજુબાજુમાંથી લાવો, ગોતીને લાવો, બીજું શું કરો તાર?
અલ્યા આમ એ ધક્કો માથે ચાલુ કરશે પૂરું.
હા હા તો આપડે તો એક ઈશારે ચાલુ થાય છે, જોનું છે પણ આમાં ઈશારો કરો ને ઈશારો તો ચાલુ થઈ જાય છે.
હા એવું છે?
હોય તો લા ફેવરો ને પછી ઈશારે ચાલુ કરે પરું.
લશો ડબલ લે હાડા.
એક કામ કરો ને, હેન્ડલ લાયા વગર ને થાય એમ.
હા અલ્યા ના શું થાય? ઓય
લા હા હા લા હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
લે
લે હાલો
અલ્યા થઈ ગયું થઈ ગયું શું કરે? થઈ ગયું થઈ ગયું.
ચાલુ થઈ ગયું.
હે
હા મશીન ચાલુ થઈ ગયું. શું હા હમણાં મારી આ મજાક કરે છે ને? હા અમીર તો અમીર મજાક કરવા શીખ્યો છે. અમીર તાર મજાક જ કરે છે ને.
લે તારી મદદ ક્યાં કરું હું?
થઈ ગયું ચાલુ, પહોંચ્યો છે, ચાલુ થઈ ગયું છે.
વાત કરે છે.
બોલો બોલો બોલો.
એ કાળુબા, મોટી પેલી મારી ભરાજો, મોટી પેલી મારી ભરાજો.
હે કોડી તમારી ભરવી છે પેલી?
ઓય
ના ના પેલી તો મારી ભરાશે.
ના પેલી મારી હો.
ના મશીન પેલો મારો છે, મશીન ખબર છે ને?
ના ઈને ચાલે, તું પેલી કોટી મારી જ ભરાશે.
ના પેલો વાલ મારા કોડીમાં ખોલેલ છે, પેલી કોડી મારી ભરાશે, હજી વેલું છે.
હા ડીઝલ કોણ લેવા છો તું?
ડીઝલ તો ભલે ગમે લેવા જો, મશીન તો મારું છે ને, વાત કર્યો છો.
આ તો તમે લાયા છે ખૂટ્યા.
એ તો ગમે પણ ખૂટ્યા શાણે છે, પેલો વાલ મૈડલ છે મારી કોડીમાં, તો મારી જ કોડી ભરાય ને પેલી તાર.
ના પેલી ને ભરવા જો કોટી રેડી મોજી થઈને માલ બેડી કરો પાછો.
અરે ના મૈડવા જો ને એમ થોડી મૈડવા જો વાત કરો ભાઈ, આ મન ફાવે એમ મૈડી જ લાખું એમ થોડી ચાલે, મૈડી લાખું એમ.
વાત કરો છો. મને તમે ચાર ના ધવરાવો છો
શાણા ધવરાયા હતા? શું ધવરાયા કે હા
તારે? આ હાલ ભરું, હાલ કોટી ભરું, હાલ ભરું.
હા પણ પણ હવે ચાલુ કર્યો છે, મારે કોટી ભરાય પછી તું તાર ભર દે પરી.
આ તમારો જ્ઞાન નહીં, હું મારું ડીઝલ કાઢી લેવાનો.
અરે ના કાઢવા જો ને માલ લાલ.
વાત કરો છો.
આ હમણાં ખસ ના કમણે.
તમે મારાથી મોટા છો ને એટલે હું થોડીક મર્યાદા ભરું છું ને કે તમને બે બે વરગાડી પાછી.
હવે અહીં મોટા ને હોટા ની જવા જાય ને તું હેડવાનું કર, ને કે હમણાં ધોલા ખાયા મરી દઈશ હમણાં ધોલો ગાધામ.
હું ડીઝલ મારું કાઢી લઉં છું પાછું.
ના ના કાઢતો ને મશીને મારી કોટી ભરાય તો ભરવા જો.
એટલે આ પૈસા માથા કોઈ મેલ, મારે અમે ઢોરા તરસ્યા છે, તને તો ઝઘડાનું કઈ પેલું છે.
હા
મને તું પેલી ભર પછી મને તું હાલ દે.
હા તારે એમ કહો કે ને એમ કહો તો પછી આપણને શાંતિ થાય એમ.
રેડી હોય.
હા રેડી, હા બરોબર છે.
ના એ તો પોઈન્ટ લાવ્યો હતો ને એ આપણે વેચી માર્યું છે.
એના તો સારી કિંમત આવી.
એ પેલું ચિયાકનું મશીન ચાલુ છે એમાંથી ગાંઠિયામાં ભરો પછી આને વેચવા આવે છે ને પછી પોતી ભાઈ આટો મારો આવશે ને પાછી એને વેચી મારે.
આ ચાલુ રહ્યું. હા હું શું કહું તું કાઢતે રમો હોય તાચું
એને એમ કોઈ ના બે ગાંઠિયા પડા મને નળી કાઢતે જ આવડે.
એમ હટ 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 કરાય.
જો આ ચાલુ કર્યું છે પાણી, પેલી કોટી મારી ભરાશે પછી તમારે ભરવાની છે.
હા એવું છે એમ?
હા એવું છે હો.
નવા રેડી.
આ આખી પૂરી પૂરી ભરાઈ જાય એટલે પછી તમે તાર તમારો નંબર એમ.
હા
એ ચાલુ મશીન છે.
ઓ પગના આડે આમ આમ બંધ કરું બરું,
હા મારે નહીં કરવું નળી કાઢી.
પણ બંધ કરવું પડે ને કે ખોટું આમ થાય. બરાબર બંધ કરી
હા બંધ કરો. હા થઈ ગયું.
અરે રે હવે કાઢી લે.
ના થાય છે. અને
નથી કરવી આડું, ભલે પડે આપણે શું
આ એને વેચવાનું છે.
બકરા આવતા
એટલે પાણી કેમ બંધ થઈ ગયું?
હે કાળુબા, તે બંધી વાત ઓછું ઓછું આવે.
હા, એટલે સો ટકા નક્કી આપણે આળો ભરાઈ ગયો લાગે મોટરમાં.
તા તમે કાઢી જ આયા?
કાઢીને તો આવ્યો છું, પણ આળો ઘણો આવે છે ને એટલે ઘડે ઘડી ભરાઈ જાય છે.
હા, લો પાણી ઓછું થઈ ગયું છે.
એટલે તો જવું પડશે આપણે કેનાલ.
હડો ક્યાં ના બે.
હેડો હેડો, સાફ કરવા જવું પડશે.
હે કાળુ, આ બંધ છાણા થઈ ગયું તાર?
હા હા, હવે કચરો આવ્યો તો બંધ થયો હોય ને, અમને એમ થાય પાણી બંધ.
મેં તને કીધું ને તું
હા, તો હું બે હું ચેક કરતો હોઉં.
કરતા હતી
હા, કચરો જ ભરાણો હોય ને.
હોય. હે કાળુબા, આળો હે
હા, ના ના, લે આળો તો નથી, આ તો રેડી પડ્યું છે, કમ્પ્લીટ થઈ.
તારે તો હાડો મિશન તો અહીંયા
હેડો મશીન જોતા આવે હેડો.
પણ તમારું મિશન લોનું છે.
એટલે આ મશીન તો ધોનું છે, મશીન ભાઈ જબર હેડે છે, પણ આ આળો ભરાઈ ગયો ને આળો નથી ભરાણો, કાંક મશીને થયું હશે.
હા,
હવે મશીન તો સારું છે. આળો તો નથી, પણ આ મશીન બંધ થયું છે, કાંક બગડ્યું મશીન સો ટકા.
એવું છે એમ?
હા, હેડ અહીંયા થઈને ધોઈ આવા.
તમારું મિશન ભંગાર છે.
મશીન બંધ પડ્યું છે હવે. આ તો આ આખું મશીન બંધ છે. હટ
બકરા શેઠ રાખો, બકરા શેઠ રાખો.
હટ.
કાળુબા, હા
હા, ના મશીન કેમ બંધ થયું છે?
તું તો ખરે.
એટલે આ એક ડીઝલ ગાંઠલ છે, આ ડીઝલ ગાડી ગયો છે જીઓ.
હે
આ ડીઝલ નેતરે તો આ પડે રહ્યો ડીઝલ. હા તો
તમારે છે મારે મારે ડીઝલ ના ગાડી જાય છે.
અલ્યા આ ડીઝલ જોતું, અલ્યા આ ડીઝલ જોતું હોય ને ડીઝલ.
હા હા,
તેજા બા
અલ્યા બા ડીઝલ
એ
હેડો હેડો ડીઝલ હેડો.
ડીઝલ
કાળુબા,
હા,
ઓલા ડીઝલ ડીઝલ કરે છે.
એટલે તારે આ કેરીઓ કોક તો વેચે, પણ અરે મારે ડીઝલ વેચે છે.
હે હે આ ફેરી પહેલી વખત જોયા ડીઝલ વેચનારા.
એટલે બોલાય બોલાય, આપણે લેવું છે. હા હા, એ જોવાનું છે ને, પહેલી વખત આ ડીઝલ વેચે રહ્યા છે આમ તો બધા.
હવે એમ કરો, મેં લાવ્યું ના લાવ્યું પાંચ તમે લ્યો.
હા, એટલે પણ હવે ભાઈ ઢોરા પાવા સારું કરવું તો પડશે ને. હેડો હેડો લેતા આવે હેડો.
હડદો હડદો.
ડીઝલ
લે આમાં આમાં વાહ વાહ, ડીઝલ જોવા છે કમ્પ્લીટ પૂરું પાંચ લીટર
ડીઝલ દો ચાર બા. લો આ પાંચ લીટર છે, પાંચ લીટર કમ્પ્લીટ અને છસો રૂપિયા હો.
કમ્પ્લીટ.
છસો રૂપિયા. આમ કરજો.
પાંચસો નું પાંચ લીટર આવે, પણ અમે આ ધંધો કરો છો ને એટલે સો રૂપિયા વજના.
હા,
ફરી ફરીને કોણ આવે તાર?
એમ અમારે ચેક તો કરવું પડે ને ભાઈ, લીટરે સો રૂપિયા છે, અત્યારે છસો રૂપિયા સી રીતના હોય એમ.
હા હા ચેક કરી લો.
એટલે અમીર, આ ડીઝલ તો ગરમ છે લાગે આપણું ડીઝલ.
હા કાળુબા, એમને કોઈ ના કહેવરાય, ના મારી મારી છોકરા ગાડી નાખી ચી હોય.
હા, એટલે ભાઈ એવું હોય ને. હા, આ ડીઝલ ગરમ ચમ છે?
હા એટલે આ અભિયાલ ગાડી ખાલી છે ને એનું ડીઝલ એટલે હવે અભિયાલ.
હા, એવું છે એમ. અભી હાલત ખાલી ચીજ.
અબી હાલથી
હે અમે પાછા રોકડા પૈસા ને એટલે ફોન પે માં છે ને લાખ તો પરામાં
હા, છે ફોન પે આપણે પૈસા કરી પરા તું સાડી ચારસો રૂપિયા કર.
સાઠ રૂપિયા. એટલે આ સાહે
એટલે આ રેડી છે.
ના ભાઈ, તો લઈ જાઓ બ્રો, સાડી ચારસો રૂપિયા આલું લેવું છે.
એ બાપા, એ પગ દુખે, પગ ફરી ફરી આવું કોઈ હાલે તમને?
એટલે આમ કોઈ ડીઝલ કેનાલ હાલવા આવે?
ના, સાડી ચારસો રૂપિયા મળશે.
તો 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 લાવો લાવો ડબલું લાવો, ડબલું લાવો.
ના ના ના, હાલ દે તો સાડી ચારસો લખાઈ ગયા.
ના ના, પાંચસો પાંચસો લાખ્યા.
હેડો.
રેડી?
ના, સાડે સાડે પાંચસો કરો, સો ગમતે સાડે પાંચસો કરો, સો
પાંચસો પાંચસો
એટલે ભાઈ લીટર ઉપર કર્યા છે, લીટર ઉપર ના હોય ને વધારે છે ના હોય.
ગમતે. ના, સાડે પાંચસો કરો.
એક રૂપિયો
કીધું પાંચસો લાખ.
એટલે સાડે પાંચસો.
ના ભાઈ, પાંચસો લાશે એ લાશે. હેડો.
હાલો બા, હવે મરવા જઈએ પાંચસો રૂપિયા.
હા લો.
એટલે પણ
હા
હા, પણ કાયદેસર થી પાંચ લીટર ના પાંચસો તો હોય ને, થોડા
ગેણીઓ તો લઈ લે ભોડા.
હા, હેડો હેડો હેડો.
પચાસ રૂપિયા વધારે આલો. હેડો.
નથી કાંઈ હોતું નહીં, ગયેલા પાંચસો આઈ ગયા.
એટલે
આ ડીઝલ લાખા પર હું ને હું શું કહું છું, આપણે મશીન ચાલુ કરી અને જાવું નથી, આ દાય બેહી રહેવું.
હા કાંઈ કહું બા, આ લાખોટું હોય ને લેવા ખાલી આ કોણ ચાર સકડો
હા, હવે મેલ થઈ ગયું. હા હા, આ ધાતે રહેવું છે, ઓર રાખવી છે, કોણ આવે થઈ જોવું છે, ભલે પડ્યા હોય ખબર.
આપણે આપણે બેને હોર રાખી છે એમ ખરો ને, ચાલુ નહીં કરું પણ પાછો ચિયો કાંઈ છે.
હા, માણા કોણ થઈ જોવું છે. હા,
આ રેડ.
એવું કરવું છે.
હા રેડી.
હા તો હેડ હેડ.
કઈ કઈ આપણા છે ને અવાજમાં અહીં હતી રહેવું છે.
ના ના હેડ. હો હો હતા હું.
એ દીના, પેલા ડોહન ડીઝલ લઈ જઈએ, એને લાગે મશીન ચાલુ નહીં કર્યું, એ લાગે અત્યારે રેડી લેશે.
ડીઝલ લેડીને જ્યાં છે એ જ લઈ આવો રેડી.
એ દીના, કાઢશે શામાં?
હા હા પડ્યા ડબલે બે બે પડ્યા છે.
ઓય હું આ ડબલે મેલી જાય.
બા હા જોવા
હા, કાઢે ત્ર્યા છે, ઈરાઈટ છે આપડા ડીઝલ વેસે.
હે એ મરી જા મરી લાશી લાશી ને આપડે તો અને ઓલે પાંચ લીટર લાશ્યું ને ઈરે છે અને આપણે પાંચ થયા ને.
હેડ હેડ, પકડવા છે પકડવા છે આજ. હા, ઈરાઈટ છે તમારા બેટા ગાડી ગાડી પાછો આપણને આપણને વેસે છે. આ એને જો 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 આ એને મારો હાથ
રે દીના, આવ્યું ડબલું. લે દીના, હટ કાઢ કે ભોળા ઈરા આયા ને તો મારી મારી સોતરા કાઢશે.
હા લે લે કાઢી દો કાઢી.
મો ગાડી હાલો ડીઝલ.
ના ના અમે કાઢશે બોલ,
એ
રે સાના માનો ભાઈ ઉભા ને તમે કાઢશે પરો.
તું શાંતિ રામ કર.
ના ના, અમે મદદ કરી આલા.
ના
અમે ગાડી હાલા. અમો અમો અમો, હલો, પકડ પકડ ઓલા પકડ.
બે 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 લે પાછા પાછા લા બે.
હટ, બહાર નીકળો.
આવ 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 આવ
આ આવી ચોરીઓ કરવાની છે?
કલવા રોડ લાવો, રોડ લાવો.
હા, બહાર નીકળો હટ.
સગા
હશે બાદ આવા જે ભૂલ થઈ ગઈ ને કરાવું.
એ પણ તમે તો શું કર્યું ખબર છે?
શું કરી?
અમારો મારો બૂથ માં અમારો મારો ખાઈ ગયા.
હા, એટલે હશે.
હે,
એવું નથી એટલે તમે
ઓવે ઓવે
અમારો ને અમારો ડીઝલ ને અમારા ને અમારા
પણ મેલો તો ખરી
હા.
પૈસા.
વાત આપણો મારી મને એવું છે.
શું છે વાત આપણો? હા એટલે અલ્યા
પકડ પકડ પકડ. બે બે ધોલો સાડવાની હતી, શું મેલી આલ્યા?
અલ્યા પણ તું ચેવો છો? તતે મિલ્યા ને
પણ મોટો વાત, હવે તું વાત કરે વાત.
તો નપો થયો છો.
હવે સાનો રે સાનો રે, મેલે તો હાથમાંથી તારા હાથમાંથી થોડ્યા છે.
વાત કરે મારા પાંચ તો ખોરા વાત કરે છે.
અરે વાત કરે, વાત તું જા, તું આય તો કાળ મોઢા.
રાય આમ. હા.